સાહેબ, અભિલેખાગાર એટલે કે જ્યાં જ- જૂની પ્રાચીન વસ્તુઓનો સંગ્રહ, અ, પછી બ- સરકારી રેકોર્ડ હોય, બધા દસ્તાવેજો, પુરાવા જ્યાં સાચવવામાં આવતા હોય તેને અભિલેખાગાર કહેવાય. આપણે ભારતમાં આવો રાષ્ટ્રીય અભિલેખાગાર દિલ્હીમાં આવેલો છે અને ગુજરાતમાં આપણે ગાંધીનગર આવેલો છે અને આવા ગુજરાતમાં બીજા છ અભિલેખાગારો આવેલા છે, અ, જે કે જ્યાં આવી બધી પ્રાચીન જૂની વસ્તુઓ સાચવવામાં આવતી હોય છે. મારા ઇનોવેશનનું શીર્ષક છે ઇતિહાસનો અભિલેખાગાર, કે બ- બાળક જ્યારે ધોરણ પાંચમાં પર્યાવરણ વિષય ભણીને અ, છઠ્ઠા ધોરણમાં આવે છે ત્યારે તેના માટે આ સામાજિક વિજ્ઞાન વિષય નવો હોય છે. અને તથા આમાં પ- જે ધોરણ છ માં પ્રથમ એકમ એ આવે છે કે ચાલો ઇતિહાસ જાણીએ. હવે બાળકો તો પહેલા ઇતિહાસ શબ્દથી જ પરિચિત નથી હોતા, બરાબર? તો બાળકોને આપણે અ, ઇતિહાસ શબ્દથી વાકેફ કેવી રીતે કરવા? તો મેં એનું વિષય અભિમુખ પણ પણ કરાવરાયું કે બાળકોને પૂછ્યું કે ચલો, તમારા અ, દા- આપણી સ્કૂલનો સ્થાપના દિવસ કયો છે, તમારા અ, દાદા છે તો દાદાની કેટલી ઉંમર છે, બરાબર, તમારા મામાની ઉંમર કેટલી છે, તમારા ઘરમાં આવી કોઈ જૂની પ્રાચીન વસ્તુ હોય તો લાવો, તમારા આસપાસ કુટુંબમાં અ, કે ગામમાં જ્યાં પણ તમે આવી જૂની પ્રાચીન વસ્તુઓ જોવો છો, કોઈ જૂનું મંદિર હોય, કોઈ તળાવ હોય, કોઈ પાળિયા હોય, તો એની બધી માહિતી તમે લઈને શાળામાં આવો કે જેથી આપણે પ્રાચીન ઇતિહાસ વિશે વધારે માહિતી મેળવી શકીએ, બરાબર? તો એ બધું બાળકો લાયા છે. પછી આ છે, હા, આ બધા શિલાલેખો છે. અ, શિલાલેખની સમજ આપવા માટે મેં આવી રીતના પથ્થર ઉપર લેખન કરા- કરાવ્યું છે કે શિલા એટલે કે પથ્થર પર ક- કરવામાં આવતા અ, લેખનને શિલાલેખ કહે છે, બરાબર? પછી આ જ્યારે વીસ લાખ વર્ષ પહેલા જ્યારે આદિમાનવ પ- અ, પથ્થરનો ઉપયોગ અ, શિકાર માટે ક- કરતો હતો, બરાબર, તો એ પણ ઉપયોગી છે. પછી આ બધા ખેતીવાડીના ઓજારો છે કે અ, અત્યારના સમયમાં આવા બધા ઓજારો જોવા મળતા નથી, બરાબર? તો તેનું પણ આપણે બાળકોને જ્ઞાન આપી શકીએ છીએ. પછી આ રામ મંદિર છે, કેદારનાથ મંદિર છે, તો એવા પ્રાચીન જૂના મંદિરોની એક કલાકૃતિ હોય આપણી પાસે સ્કૂલમાં, તો બધા બાળકો એ પણ જોઈ શકે છે. પછી આ શિલ્પકલા છે, તો શિલ્પકલા પણ બાળક સરસ રીતે અ, એ- એને નિહાળી શકે છે. પછી બધા માટીના વાસણો છે, બળદગાડા છે, પછી ભોજપત્ર છે. આ પ- ભોજપત્ર પત્ર છે કે જે હિમાલયમાં ભોજ નામના વૃક્ષની આંતરછાલ પર જે લખાણ કરવામાં આવે છે તેની માહિતી આપવા માટે મેં પાંદડા, આપણે કેળ કે બદામના પાંદડા ઉપર લેખન કરાવ્યું છે બાળકો પાસે, કે જેથી આપણે તાડપત્ર અને ભોજપત્રની સારી રીતે સમજ આપી શકીએ છીએ. પછી આ બાટ જે છે એ પાંચસો વર્ષ જૂનો બાટ છે, તો આ અ, બાટ દ્વારા આ- આવું અત્યારના બાળકોએ જોયેલું નથી હોતું, બરાબર? તો પાંચસો વર્ષ જૂના બાટ અ, એ એવા બધા અ, આપણે ગા- ગામડાઓમાં મળતા જ હોય છે અને બાળકો આને નકામી વસ્તુ સમજીને જવા દેતા હોય છે ભંગારમાં. તો આવી બધી વસ્તુઓ પ્રત્યે એમને પ્રેમ વધે, અ, એમને સ- પ્રાચીન ઇતિહાસ સાચવવાનો, સંગ્રહ કરવાનો શોખ થાય, બરાબર? એ બધી વસ્તુઓ એમને હા અ, આગળની પેઢીને પણ આપી શકે તેના માટે અ, મેં આ ઇનોવેશન કરેલું છે. પછી આ એક સા- છાપું છે કે જ્યારે આપણો ભારત દેશ આઝાદ થયો ઓગણીસો સુડતાલીસમાં પંદર ઓગસ્ટ, તો એના આગલા દિવસનું આ છાપું છે, આઝાદીના આગલા દિવસ એટલે કે ચૌદ ઓગસ્ટ, બરાબર? તો આવી બધી વસ્તુઓ આપણે ભેગી કરીએ, સાચવીએ તો તે આપણી આગળની આગળની પેઢી પણ સાચવી રાખે છે અને આપણે આગળની પેઢીને પણ એની માહિતી મળે છે, બરાબર? તો આપણે બાળકોને પણ એ શીખવી શકીએ. પછી આ બધા ચલણી સિક્કા છે કે જે હવે જોવા મળતા નથી, ચલણી નોટો છે, બરાબર? તો તેના દ્વારા બાળકને પ્રાચીન ઇતિહાસનું જ્ઞાન ઝડપથી મળી શકે છે. હા, પછી આ ચલ- ટપાલ ટિકિટ છે, બરાબર? જૂની રેલવેની ટિકિટ છે, ડ્રાઇવિંગ લાયસન્સ છે. પછી જૂના પુસ્તકો દ્વારા પણ આપણે ઘણું બધું જ્ઞાન મળતું હોય છે, બરાબર?
પછી આ તામ્રપત્ર છે, બરાબર, કે બાળકને આપણે સમજાવી શકાય કે તમારા ઘરે તાંબા, પિત્તળ, ઝરમર, જસતના વાસણો તો હશે જ, કાંસાના. તો બાળકને ખબર નહીં હોય, આવા બધા વાસણો તો બધાના ઘરે હશે જ, પણ બાળકને આપણે સમજાવી શકાય કે તામ્રપત્ર એટલે કે તાંબાના પતરા ઉપર કરવામાં આવતું લેખન. પછી આ હાથસાળ છે કે જેમાં આપણે પાટણના પટોળા બનાવવામાં આવતા હતા. લગભગ આઠસો ને પચાસ વર્ષ પહેલા પાટણમાં આની શરૂઆત થઈ હતી, પાટણના પટોળાની, બરાબર. તો બાળકને આ એક નમૂનો જો બતાવ્યો હોય તો બાળકને ઈઝી પડે કે આ પટોળું કઈ રીતે બનતું હશે એમ. પછી આ એક ટાવર છે કે જે હાલ મોરબીમાં આપણે જોઈ શકીએ છીએ, બહુ ઐતિહાસિક ટાવર છે, બરાબર. આને આપણે જોવો હોય તો આપણે એટલે મોરબી ના ના જઈ શકાય એવું હોય તો આ ટાવરનું એક કલાકૃતિ આપણે બાળકોને બતાવીએ તો મોરબીના ટાવરની એને માહિતી મળે છે. હા હા એ કહું, પછી આ એક લઈ લો.
સામે પણ બધી માહિતીઓ આપેલી છે.
પછી એક આ ચરખો છે ગાંધીજીનો, બરાબર. ગાંધીજી આ આ ચરખામાં એમને બધું સૂતર કાઢતા હતા. આ એની ખાદીની આંટી છે. પછી આ મારા બાળકોએ બનાવેલા બધા લાકડાના હથિયાર છે, જો સાધનો છે, બરાબર, કે જે રામ ભગવાન જે બાણનો યુઝ કરતા હતા એ છે. પછી આ ગાંધીજીનો જ છે આ રેંટિયો પણ, બરાબર. આ પણ ગાંધીજીનો જ રેંટિયો છે. એ રીતે આમાં કઈ રીતે કાંટવામાં કાંતવામાં આવતું હોય છે એક પ્રકારનો રેંટિયો છે. પછી આ બધા ઇતિહાસ જાણવાના સ્ત્રોતો છે, તમે જોઈ શકો છો. એના નમૂના રૂપ જ મેં અહીંયા લખ્યા છે. ખાલી ઘણા બધા ઇતિહાસના સ્ત્રોતો હોય છે, સિક્કા, અભિલેખો, બરાબર. પછી આ ગુજરાતના બધા પ્રાચીન મંદિરો છે. પછી આપણી સિંધુ ખીણની જે સભ્યતા છે, સિંધુ નદીના કિનારે જે વિકસિત હડપ્પા અને મોહેંજો-દડોની સંસ્કૃતિ, એના વિશે.
Okay okay, very good.
અરે.